ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વ્લોગમાં. હવાર પડી ગઈ છે, નહીં ધોઈ રેડી થઈ ગયા છીએ. સુરત દાદા ઉગી ગયા છે, ઉગી ગયા એટલે સુરત દાદા આવી ગયા છે. એમનું જે કામ હોય એ રૂટિનમાં. અમે હવે જઈએ છીએ ગામડે, તો તમે બન્યા રહો વિડીયોમાં. ગામડે જઈએ છીએ. પહેલાં તો મારા બૂટ ચેન્જ કરાવવા છે, ચમકે જીન્સનું પેન્ટ, આટલું સીવડાયેલું શર્ટ અને આવા બૂટ. આવા બૂટ મને ગમતા નહીં, એટલે જોઈએ આગળ જઈને નવા બૂટ લેવાના. ગાઈઝ, આ જોમ્બે જોમ્બા આવી ગયા. જો આ દેખાય, જોમ્બા ખાધા હતા. આ એક જોમ્બો પડ્યો, લાગી લો. હા, અને હું લગાવ્યું મોઢા ઉપર એમ કે છે તો
કશું નહીં લગાય.
કોક તો લગાવેલું
કોઈ લગાવે નહીં લગાવે.
હોય. ગાડી ફાઇનલી રેડી થઈ ગઈ છે, જોઈ લો કમ્પ્લીટ. કાલ હતી ને એવી નહીં, આજ તો કમ્પ્લીટ કાચ બાચ સાફ થઈ ગયા, કમ્પ્લીટ છે. જો અંદરથી બતાવી દો, અંદરથી બી કમ્પ્લીટ છે, એકદમ ક્લીન ક્લીન અપ ગાડી થઈ ગઈ ક્લીન. પાછો વાયરો ચાલુ થયો હ, વરસાદ ના આવે તો હારી વાત હ. ચમક વાયરો ચાલુ થઈ ગયો પાછો, વાતાવરણ એવું કર્યું છે. જુઓ ચારે કોરે એવું. અને આજ તો કોઈક રેડ એલર્ટ હ આજુબાજુ પાલનપુરમાં, બનાસકાંઠામાં, તો હોજે લાઇટ બંધ રહેવાની હ, એટલે બને એટલું વહેલું આવી જવું પડશે ફટાફટ. અને પાછું બીજું એક પ્રોબ્લેમમાં કે વચમાં ઝાડ પડ્યા રસ્તામાં, એટલે અમારે હાઈવે આવી જવું પડશે. જોઈએ કયા હાઈવે નીકળીએ અમે, તમને બતાવીશું જે હાઈવે નીકળીએ હાઈવે. સો ગાઈઝ, નેહાનું પૂરત ભરાય હોય તો હે આટલું બધું તો તારું ના આવી જાય અંદર એકાદું વાર રાખજે.
આવું ના અલગ હશે પેલા નેહા અંજુને અલગ પડ્યો છે.
ઓવા હવે ગોળા આયા ભાઈ, દેશી દેશી ગોળા આવી ગયા, નેહાના ગોળા નહીં ગાઈઝ ફાઇનલી.
ચોકડાનો રસ્તો રહ્યો ને, તમે ભીલડીથી પૂછી લેજો કે રસ્તો ચાલુ કે બંધ.
હા હા, એ તો પૂછી લઈશું અમે જઈ નીકળ. ફાઇનલી વાહન ભરાઈ ગયા છે. હેડો.
ને ધાંભલા પડ્યા છે રૂજ્યા.
હા, કાળું હેડ આબુ હોય તો ન વાકી દઈએ હેડો.
કામ તો હેડા બોલ.
ના બટા, મારે ત્યાં રે કોણ?
પકડમ બકરમ થાય ફેરથી.
હા, હોળો હોળો જવું પડશે નહીં કાળુ સિંહ.
અંદર અંદર
ગાઈઝ, અમે પેટ્રોલ પુરાવા માટે આવ્યા હતા ને આ ગાડીનો જો પેટ્રોલ, એટલે ના, અમે ગેસ પુરાવા માટે આવ્યા હતા ને આ ગાડી આ કાકા સેલ મારે ને એટલે આવું પેટ્રોલ નીકળે. એટલે આ જો આ ગાડીમાં કોક લીકેજ બીકેજ થઈ ગયું આમ, એટલે આવી ગાડીથી આપણી ગાડી દૂર રાખવાની, કોઈ નક્કી ના કહેવાય, ગમે તે થઈ શકે. ગાઈઝ, કાકા બાપડા ટેન્શનમાં આવી ગયા.
તો ગાઈઝ, અમે ફાઇનલી નીકળી ગયા છીએ પાલનપુરથી રાધનપુર જવા માટે અને હવે ગાડીમાં આપણી સીએનજી પતી ગયો તો એટલે સીએનજી પુરાવા માટે ઊભા છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ ગાડીઓની લાઈન સન છઠ્ઠી ગાડી આપણી છે. હું કેવું ભાઈ તમારું? ઊભું તો રહેવું જ પડે, ચમ કે ગાડીમાં સીએનજી નહીં. રિક્ષાવાળો મરી હેડ્યો હ. સીએનજી નહીં ગાઈસ ગાડીમાં, રિક્સ લેવાનું નહીં. ચમકા આ તો રેડ એલર્ટ હ, કોઈ બી ટાઈમે લાઈટ જતી રહ્યા એટલે સીએનજી પહેલો ગાડી પુરાવો પડશે, નકર અમે રખડી જાહું. ફટાફટ જઈને પાછા આવતા રહેવું પડશે, બરોબર? ગાઈસ, આપણી ગાડીમાં આપણે સીએનજી ફૂલ કરાવીએ છીએ અને સીએનજી નો ભાવ તમને બતાવું. જો, 83 રૂપિયા સીએનજી નો ભાવ હ. અને વિચાર કરો તો આને કીધું હવે પેટ્રોલ લેવી સારી ગાડી, 83 રૂપિયા સીએનજી પુરાવવું પડે. વિચાર કરો, એમાં પાછું લાઈનમાં ઉભું રહે, ઉભું રહેતું, ઉભું રહેતું આવવાનું, પછી પાછું 83 રૂપિયાનો ભાવે સીએનજી પુરાવાનું. ગાય તો આય જાય, આય જાય, 690, 700 રૂપિયાનો સીએનજી થયો, 700 રૂપિયા. હજુ આય જાય, હજુ આય જાય, હજુ આય જાય, 720, 725, 30, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 752, 53. હાય હાય બાપ, કેટલાનો આવશે? 766, 67, 770 નો સીએનજી આવ્યો ગાઈસ. ફાઇનલી આપણી ગાડીમાં 770 રૂપિયાનો સીએનજી આવ્યો. બાપા રે, આટલો બધો સીએનજી, 9.5 કિલો ગેસ આવ્યો. ગાઈસ, ફોટોગ્રાફી કરવા માટે અમે ઉભા રહ્યા હતા અને આ રહ્યા અમારા ફોટોગ્રાફર. આ અમારા ફોટોગ્રાફર મિત્ર છે, જેના અમે મફત કોમ કરાવીએ છીએ. ફોટોગ્રાફી કરવા માટે ઉભા હતા, ફોટા પાડી દીધા ને ઇન્સ્ટાગ્રામમાં તમને જોવા મળશે, જોઈ લેજો. જોવા હોય તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી હું મૂકી દઈશ અંદર, બરોબર? અને ગાડીઓ વાળા તો બાપા કોઈ તોડ તોડ કરે, તોડ તોડ કરે. શું કે? હા, ચેમ ચેમ કરવાનું? તો ગાઈસ, વેધર આવું હતું, એકદમ મસ્ત મજાનું વેધર હ. અને આયરો હાઈવે, હાઈવે ની સાઈડમાં ગાડી અમે ઊભી રાખી હ. અને આયરો હું હેડો જઈએ, મોડું થશે પછી. હેડો. નથી રે મનાવી જીવતર છોડીને ને દઉં રે બતાવી. ભાઈ જો ખાલી એકણ બોળે બોળા ભરાઈ ગયા હા પોણીના, બોળે બોળા ભરાઈ ગયા. ટ્રેક્ટર વાળો આવે, ટ્રેક્ટર વાળાને જવા દેવો પડશે. ગાઈસ, નાસ્તો આવી ગયો, ભૂખ લાગી હતી તો તમને અમે બતાવવા ભૂલી ગયા. ને ચાલુ કરી દીધું ખાવાનું. પતવા આવ્યું અમે તો, જો ગોટા પતવા આવ્યા, ખમણ પતવા આવ્યું. ચલો પેલા અમે નાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ. સો ગાઈઝ, નાસ્તો કરી લીધો હ, પેટ ભરીને ખાઈ લીધું. નાસ્તો ના કહેવાય, ખાધું કહેવાય, તો કે નાસ્તો આટલો કહેવાય, આટલું બધું ખાઈ લીધું હ. આ મહાકાળી સ્વીટમાં અમે નાસ્તો કરવા માટે ઉભા રહ્યા હતા અને હવે આપણે આપણી જર્નીને કન્ટિન્યુ કરીએ, બરોબર? બે જડો.
ચલો તાણ આપણી જર્નીને કન્ટિન્યુ કરીએ આપણે. તમારા ગાડીના કાચ ઉપર ચકલું ચર્ચી ગયું તું, તો અમે ધોઈ નાખ્યું. કાચ ચારો વડે ધોઈ નાખ્યો. જોવા
એટલે ચકલા ધોઈ નાખે કે કાચ ધોઈ
કાચ ધોઈ નાખ્યો, કાચ ચકલા ધોઈ નાખીએ, ચકલું ચર્ચી ગયું. તો ગાઈઝ ફાઇનલી અમે ભાભર પહોંચવાયા છીએ. મોડું થઈ ગયું આ તો 11 11:30 વાગવા આવ્યા. ચમક પેલી વખત અમે બહુ વહેલા આવી ગયા હતા ફટાફટ.
મોડા નીકળ્યા.
આજ મોડા નીકળ્યા જ છીએ. પેલી વખત 6 વાગે નીકળી હતા તો 8 વાગે નીકળ્યા છીએ.
6 વાગે 7 વાગે નીકળ્યા.
7 વાગે નીકળ્યા હતા, 1 કલાક લેટ નીકળ્યા. પાછા નાસ્તો બાસ્તો કરવા ઊભા રહ્યા, વચમાં ઊભા રહ્યા 2-3 જગ્યાએ, એટલા મોડું થઈ ગયું. ભાભર પહોંચવાયા છીએ અમે. હવે તમે આ બાજુ આવશો ને <coughs> બનાસકાંઠા બાજુ તો તમને આવું જોવા મળશે. ઘર વાકડો ભરીને હેડ્યા ચોક, ઉપાડું તળો ભરીને ચોક હેડ્યા, આવું જોવા મળે રોડ ઉપર. એ પાછું આ બાજુ બનાસકાંઠા બાજુ નહીં. ગાઈસ ફાઇનલી આપણે ગોસણના પાટીએ પહોંચી ગયા છીએ. આ આવ્યું ગોસણ. અહીંથી જવાય તેરવાડા, અહીંથી જવાય ગોસણ ગોમ, ગોસણથી લોટિયા જોવાય રહ્યું. વરસડા તેરવાડા અને ગોસણ. અમે ગોસણ પહોંચી ગયા છીએ. यहाँ से जाएंगे हम अपने घर. ગાઈસ રેલગાડી આવી, ગાઈસ રેલગાડી આવી, ગાઈસ રેલગાડી આવી.
રેલગાડી આવી, રેલગાડી.
આ જાય જો રેલગાડી. કેટલી લોબી આ, કેટલી લોબી આ દેખાય તો કેટલી લોબી રી. હજુ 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 લોબી છે, બહુ બધી લોબી આ રેલગાડી. તો ગાઈઝ અમે ફાઇનલી લોટિયા ગામમાં એન્ટર થઈએ છીએ. જો આ લોટિયાનું ગામનું ગેટ આવો ગંદો ગંદો. <laughs> પાછળ જઈએ એટલે આવો ગાઈઝ, બાકી આગળ તો સારો રસ્તો. હાય હાય હાય, ઓહો હો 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 હો.
હા,
અલગ ડોલક થાય ગાડી આ તો. આ પાછળનો રસ્તો ગાઈઝ એટલા માટે આવો ખરાબ હો. નહીં કોઈ હો ને એવું.
ગમડો ગમડો
એ હે અમારા ગામડા ગાઈસ, રૂડું રૂપાળું મારું ગામડું.
રૂડું રૂપાળું ગામડું. ગામડામાં રહેવા આવવાનું છે ને
આવવાનું છે ને, આવીશું આવીશું, ટાઈમ આવશે ત્યાં આવી જઈશું ગામડામાં.
સારું. એવું એવું હે.
તો ગાઈસ આ નેહાળ હ, આ નેહાળમાં હું ભણ્યો તો શીખર કયું ધોરણ ભણ્યો તો ખબર નહીં, પણ ભણ્યો.
તો ગાઈસ, હું આજે બહેના લગ્નમાં ગામમાં આવી હતી.
ઓ
આજે બહેન લગ્નમાં ગોમમાં ફરીથી.
આ નિહાળ હું ભણેલો હતો, પણ આ નિહાળ હાલ તોડ નાખી એટલા માટે હવે અમે નહીં ભણતા, મેલ દીધું ભણવાનું. હવે તને ઘરે જઈએ. બીજા અમારા ઘેર જવાનો રસ્તો, અમે ઘેર પોકવા આયા, અમે ઘેર પોકવા આયા.
લસ્ટો લસ્ટો અમાર ઘેર આવી ગયું.
આઈ તમે ઘેર પોકવા આયા, ઘેર પોકવા આયા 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 આયા. જો એ આપણું ઘર આવ્યું હો ગાઈઝ, આપણું ઘર આવ્યું હો. આવી ગયું આપણું ઘર ગાઈઝ, ગાઈઝ આપણું ઘર આવી ગયું. સો ગાઈઝ ફાઇનલી આપણે આપણા ઘેર આવી જઈએ.
આરોગ્ય નાડી.
એવું ખબર નહીં હવે મમ્મીને ખબર. ચલો ગાઈઝ, સો ગાઈઝ ત્યાંથી હવે નીકળીએ છીએ. ગાડી ગાડી થઈ ગઈ, દર્શન કરી લીધા, જે કોમ બતાવવાનું હતું પાછા ઘઉં ભરવાના હતા કરી લીધા. હવે ડાયરેક્ટ નીકળીએ અમે. તો ગાઈઝ બાબર શહેરમાં સિટીમાં અમે આવીએ માર્કેટમાં, ના લોકો હાડી જોવા માટે ઉભા રહ્યા. જુઓ 100 રૂપિયા વાળી હાડીઓ. કેટલા વાળી છે? 100 રૂપિયા વાળી હાડીઓ. તો જોઈ તમે 100 વાળી હાડીઓ તો જોઈ હતી? 100 વાળી હાડીઓ મળે જો. સો ગાઈઝ પાછો સીએનજી ભરવા માટે ઊભા છીએ બાબર. આ જો સીએનજી પાછો પૂરે પતી ગયો ગાડીનો. બાબર ઊભા છીએ. બાબર થોડી ખરીદી કરવાની, ખરીદી કરી લીધી અને હવે સીએનજી પુરાઈને અમે નીકળીએ છીએ પાલનપુર જવા માટે. સો ગાઈઝ ફાઇનલી 296 રૂપિયાનો સીએનજી આવ્યો, 3.5 કિલો, એટલે 300 રૂપિયામાં ગાડી આપણી આવી. આટલા 300 રૂપિયામાં ગાડી પાલનપુરથી, 300 રૂપિયામાં ગાઈઝ ગાડી પાલનપુરથી આટલા આવી. હવે જઈએ ગાડી લઈને પાછા. તો ગાઈઝ ફાઇનલી આપણે પાછા પાલનપુર આપણે આવી ગયા છીએ. ગામડે જઈને આવતા રહ્યા. વચમાં કોઈ વ્લોગ શૂટ કર્યો નહીં, કેમ કે બહુ ગરમી હતી અને ઘેર આવવાની ઉતાવળ હતી, એટલે કંઈ વ્લોગ શૂટ કર્યો નહીં. અને પાછા પાછા બધું લઈને આવા. જો જો હજુ ક્યાં જઈએ છીએ હજુ તો
તો બધું પકડાઈ નાખ્યું હાથમાં.
પકડવું પડે મારા માટે. વાત કરો, આ નહીં દેખાતું, આ પકડેલું નહીં દેખાતું, વાત કરો બસ
એક તો વસ્તુ તો પકડાય ના, એ તો ખાલી બે વસ્તુ પકડી નાની નાની, બીજું બધું મન પકડાઈ દે.
લઈ લે. હા સો ગાઈઝ બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ, ફોન નતો લઈ ગયો. પછી જતા અમે માર્કેટમાં જ્યાં ને એટલે આવડા આવડા કરા પડતા, આવડા આવડા. હવે એનો વિડીયો જ નહીં ઉતારતો, હું ફોન નતો લઈ ગયો, ફોન ચાર્જિંગમાં પડ્યો તો પછી વરસાદ આવ્યો, વરસાદ બરોબર નો આવીને જતો રહ્યો. હવે લેબડો પડ્યો, લેબડો જોવા આવીએ. ચો પડે લેબડો બતાવો.
પેલો રે.
લેબડો પડી ગયો. હું કર લેબડો પડી ગયો, લેબડો જોવા જઈએ. લેબડો પડી ગયો, આવડા ને આવડા કરા. હું તમને એક શોર્ટ વિડીયો હોય એ તો બતાવી દઈશ, જોઈ લેજો.
તમારા જેવું બી નહીં.
અલે પણ નહીં માર નાખું તને,
આને અંદર ફેંકી દો. આને અંદર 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 બાર તો બાદ માર નાખશે.
બિલડી માર નાખશે અંદર.
આટલે ફેંકી દો. આટલેથી કરા પડે હે.
પાકી દો.
પેલું બેઠું એક તો.